નમસ્કાર ખેડૂત મિત્રો, રવિ પાકની સિઝન શરૂ થઈ ગઈ છે અને વાત કરવી છે ચણાના બિયારણની કે સુકારા સામે રોગ પ્રતિકારક શક્તિ વધારે હોય, દવાઓમાં ખંભા ઓછા તોડવા પડતા હોય કે વારા ઘડીએ પંપ લઈને હાલો હાલો હાલો, તો એ બધાયથી રાહત મળે એવા બિયારણની વાત કરવી છે. તો આપણી પાસે H.P Bio control સિસ્ટમના જે રડાર નામથી આવતું ચણાનું બિયારણ છે, જે 3 નંબર જાતથી નજીકનો જે દાણો હોય છે અને બજાર ભાવ પણ સારો હોય છે કે લાઇટદાર દાણો, ભરાવદાર વજન. તો જે રડાર ચણાની વાત કરવી છે, જે 10 કિલોના પેકિંગમાં આવે છે. અને રહી વાત રવિ સિઝનના અન્ય પાકની, તો જે રડાર ચણાની જે કંપની એસપી બાયો કંટ્રોલની ટી રડાર નામથી ધાણી આવે છે, ટી રડાર નામથી ધાણા આવે છે. તો તદુપરાંત વાત કરીએ ઘઉંની, તો અન્ય જાતની આપણે ઘઉંની વેરાયટી તો ઘણી જ હોય, તો એ ઉપર છે એક નવી જ વેરાયટી કે જે રડાર મોતી નામથી ઘઉંની નવી વેરાયટી આવી છે, તો એ ઘઉં બતાવવા છે આપણે કે મોતી જેવો દાણો આવે છે.
કંટ્રોલ રડાર નામથી આવતા બિયારણોની બધી જ વેરાયટી કે ઘઉં, ચણા, ધાણી, પછી તિરુપતિ રડાર નામથી આવતું જીરાનું બિયારણ, જે આપણી પાંચે પાંચ શોપ ઉપર અવેલેબલ છે કે કિસાન કૃષિ કેન્દ્ર ઘેટી, શિવ કૃષિ કેન્દ્ર બજુડ, બ્રહ્માણી એગ્રો સેન્ટર વલભીપુર, કિસાન બાયોકેર એગ્રો ગોલરામા અને કિસાન બાયોકેર એગ્રો સુરત, કે આપણી પાંચે પાંચ શોપ ઉપર રડાર નામથી આવતા એસપી બાયો કંટ્રોલની બધી જ પ્રોડક્ટ અવેલેબલ છે.
તો
તો આપને.